કેરળ રાજ્યમાં ગાલપચોળિયાના કેસમાં અચાનક થયેલા વધારાએ પરિસ્થિતિને ચિંતાજનક બનાવી દીધી છે. દિવસમાં એકસો નેવુંથી વધુ કેસ જોવા મળી રહ્યા છે અને એક મહિનામાં પચીસો પાંચ કેસ નોંધાયા છે. વાસ્તવમાં આ રોગમાં એક વાયરલ ચેપનો ઝડપથી વધી રહ્યો છે. આ મોટાભાગના કેસો મલપ્પુરમ જિલ્લામાં અને બાકીના કેરળમાં નોંધાયા છે. ગાલપચોળિયાં નામ સાંભળતા જ પ્રશ્ન થાય છે કે રોગમાં શરીરમાં આ. તો ચાલો જાણીએ કે ગાલપચોળિયાં નામના વાયરસના વાયરસના કારણે ગાલપચોળિયાં થાય છે, જેના કારણે લાળ અને ગ્રંથિ અને ગાલમાં સોજા જોવા દુખાવો મળે છે. સ્કિન દર્દીઓ બીજા ફેલાઈ રહ્યા છે. બે ચાર અઠવાડિયા ઘણા કિસ્સાઓમાં માથાનો દુખાવો, શરીરનો દુખાવો કે થાક અને અનુભવી મુખ્યત્વે ગળામાં અને સામાન્ય રીતે બાળકોને ચેપ મુખ્યત્વે લોકોના બાળકમાં નીચેના લક્ષણો ગાલ સોજાના જોવા મળે: ચહેરાના જડબા અને તાવ આવવો, માથાનો દુખાવો, કાનનો દુખાવો, સ્નાયુનો દુખાવો, લાળ ગ્રંથિ સોજા હોવાનો ચહેરો, જડબા અને ગાલની નજીકના દેખાવ, તાવ આવવો, માથાનો દુખાવો, કાનમાં સ્નાયુ સ્નાયુનો દુખાવો અને થાક, ભૂખ ન લાગવી. જ્યારે ગાલપચોળિયાં હોય ત્યારે શું કરવું? ગાલપચોળિયાના લક્ષણો દેખાય ત્યારે ડોક્ટરની સલાહ થઈ પ્રવાહી પીવો અને મીઠું અને ગરમ પાણીથી કોગળા કરવા, ગોમતીથી ખાવો અને ખાટી વસ્તુ ખાવાનું ટાળો. ગાલપચોળિયાં સારવાર માટે આરોગ્ય ચોક્કસ સારવાર નથી અને મોટાભાગના કેસોમાં થોડા અઠવાડિયામાં સાજા થઈ જાય છે, પરંતુ સાવચેતી રાખવી જોઈએ અને મિસલ્સ, મમ્પ્સ, રૂબેલા રસી અને મુકાવો, ખાસ કરીને બાળકોને રસી આપવી જોઈએ.